ભરૂચના Jhagadia માં બિસ્માર રસ્તા મુદ્દે આંદોલન થઈ રહ્યું છે. દેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી. Jhagadia નાના સાંજા ફાટક પાસેથી અટકાયત કરવામાં આવી છે. ભરૂચથી એસઓયુને જોડતા બિસ્માર રોડ મુદ્દે આંદોલન કરવામાં આવી રહ્યું છે. રસ્તાનું કામ સમારકામ ન થતા નેશનલ હાઈવે અટકાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
અમે Bharuch જિલ્લાના તમામ સાથીઓ સાથે રસ્તા પર ઉતરવું પડ્યું છે અમને. તમે જોઈ લો, સરકાર જ્યારે આપણે ગાડી લેતા હોઈએ છીએ ત્યારે રોડ ટેક્સ, આરટીઓ ટેક્સ, પછી ટોલ ટેક્સ જેવા અનેક પ્રકારના લાખો રૂપિયાના આપણે ટેક્સ ભરીએ છીએ. છતાંય આજે ખાડા એટલા બધા અહીંયા Bharuch જિલ્લામાં પડ્યા છે. તમે અંકલેશ્વરથી વાલિયા રોડ જોઈ લો, તમે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ જોઈ લો, તમે દહેજને જોડતો રોડ જોઈ લો. ભરૂચના ડોક્ટરોના મત મુજબ આજે સાહીઠ ટકા કમર દર્દીઓ વધી ગયેલા છે. એટલા માટે આજે અમે રોડોના ખાડા પુરાવા માટે સરકાર સામે રોડ પર ઉતરવું પડ્યું છે.